આવડે
વરસાદ ઢેબડીયો વરસાદ ઉની ઉની લોટની હમણાં આ બહુ વરસાદ આવે છે.
તો ઘોડાગાડી છે આ બધી પાલીતાણા. અહીંયા અમે લીંબુડી છે, તો આમાં લીંબુ કેટલા દેખાય? હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ. આપણે નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર, કેમ કે આપણે જવાનું હતું પાલીતાણા. આપણે ગાડી બધી બધું સાફ કરીને ગાડી ચાલુ કરી નાખી હતી. પછી ખાઈએ આપણે મસાલો. તો મસાલો વગર તો આપણને મજા ન આવે. માવો તો ખાવો જ પડે જાગીને. પછી આપણે માવો ખાઈને રવાના થઈ પાલીતાણા. જો અહીંયા અમે લીંબુડી છે, જો આમાં લીંબુ કેટલા દેખાય? જો આમાં લીંબુડી છે. કાંઈ નહીં, હાલો તો જાવી પાલીતાણા. આ છે પાલીતાણા, આપણે પૂગી ગયા છે પાલીતાણા. અહીંયા આપણી ગાડી પડી છે. તો આની પાછી ઘોડાગાડી આવે છે, બે ત્રણ ઘોડાગાડી આવે. તો ઘોડાગાડી છે આ બધી પાલીતાણાની. વાણિયા લોકોના સંઘ આવે ને એટલે ઘોડાગાડી નીકળે. તો ફાઇનલી દોસ્તો, આપણે આપણું કામ બતાવીને બહાર વહી આવ્યા હતા અને હજી અંદર બુકમાં લખે છે એટલે આપણે બહાર વહી આવ્યા, બહાર ઊભા છીએ. જો આ બહારનો નજારો છે બધો. તો આપણે જવાનું હતું પછી બીજી ઠેકાણે, હવે આપણે જવા દેવી ન્યા. હાલો ન્યા જઈને પાછા મળવી. આપણે જે પાલીતાણા હતા અને વરસાદ ચાલુ થઈ ગયો તો જો વરસાદ ચાલુ જ છે હજી હળવું હળવું.
વરસાદ કે મારું કામ, અમે કે અમારું કામ, આમાં કાંઈ સમજાતું નથી. હવે જ્યારે પાલીતાણા આવી એટલે વરસાદ આવેલો જ હોય. જ્યારે પાલીતાણા આવી ત્યારે વરસાદ આવેલો જ હોય. આજે આવ્યા, આજે વરસાદ આવ્યો એટલે વરસાદનું કામકાજ તો અમારે ચાલુ ચાલુ જ રહેશે પાલીતાણામાં. હવે આપણે જઈએ ઘડીક ઓફિસમાં, પછી પરવડી બાજુ નીકળવી. પછી આપણે ગાડીમાં કોઈ પાલીતાણા ફર્યા નહોતા, એટલે આપણી પાસે ગાડી આવી ગઈ હતી, એટલે અમે બે ભાઈ બહેનો થઈને પાલીતાણા ફરવા નીકળી ગયા હતા. જો આ બધો પાલીતાણાનો નજારો છે. પછી અમે ત્યાંથી હળવું હળવું હાલતા ગયા, એટલે મેં કીધું આવીએ પટ્ટી ઉપર જવું છે, એટલે મેં કીધું આવીએ પટ્ટી ઉપર જાવી. પછી તો આ બધો પાલીતાણાનો નજારો છે. હા, પાલીતાણાનો નજારો છે. અમારે જવું હતું ડુંગરા બાજુ, એટલે અમે પછી નીકળી ગયા ડુંગરા બાજુ. પછી અમને પાછું સાંભળી ગયું કે અમારે ઓલા દીદીને સ્કૂલે લેવા જવાનું છે. પછી આગળ અમે જવાના છીએ દીદીને લેવા. પછી દીદીને લઈને પછી એને મૂકવા જવાનું હતું ઘરે. હાલો દોસ્તો, તો આપણે નાની ગાડીમાં બે બેન થાકી ગયા હતા, એટલે આવી ગયા આપણે મોટી ગાડીમાં. હવે આપણે જવાનું છે ઘર બાજુ. ઘરે જમવાનું કમ્પ્લીટ થઈ ગયું છે. ચાલો તો નીકળવી ઘર બાજુ. કાંઈ ખારું આવશે તો તમને બતાવીશું, નકર નીકળી. હાલો હાલો, તો આપણે પરવડી પૂગી ગયા હતા. હવે આપણને લાગી હતી ભૂખ, એટલે ઘરે જઈને ખાઈ લેવી. આ અમારું ગામ છે પરવડી. આપણે પરવડી પૂગી ગયા અને વાગ્યા છે 2. આ છે અમારા ગામનો ગેટ.
આ છે ને રોટલી છે, અહીંયા રોટલી છે અમારે. અહીંયા જો અમાર ભાઈ છે ને અમારી સાઈઝ છે. અને છે ને અમે ખાવા બેસી ગયા છીએ. અમે છે ને બધાને અમૂલની સાઈઝ ખાવા બેસી ગયા છીએ. હવે છે ને અમારે ખાન પછી હું પછી છે ને ફોન જોઈ લેવાનો છે થોડોક એવો. ટાટા, બાય બાય, આવજો કઈ.
હાલો તો આપણે ખાવા બેસી ગયા હતા. ભાજી બનાવી હતી અને રોટલી બનાવી છે અને સાઈઝ છે, મસાલાવાળી સાઈઝ છે અને ભાજી બનાવી છે મસ્તીની. તો હાલો આપણે જમી લેવી. અમારા રુદાભાઈને તમે મળી લ્યો. એ એમ કહે છે કે તમે અમને વિડીયોમાં લેતા નથી, એટલે આજે આપણે રુદાભાઈને લેવાના થાય છે. હાલો રુદાભાઈ,
बेटा, तुमसे ना हो पाएगा।
બોલો કાંક બોલો. એ ભાજી કેવી બની?
મસ્ત તેરી મને.
બસ.
અને મમ્મીએ તે રોટલી મસ્તની બનાવી.
મસ્તી બનાવી.
અને સાચી છે જો મસ્તની છે.
પપ્પા, મારી બાજુ ફેરાવો, મારી બાજુ ફેરાવો, મારી બાજુ ફેરાવો.
અને આમ કરીને આમ આમ કરીને આમ પીવાનું.
પછી
અને પછી આમ આમ ખાવાનું.
अच्छा, हमको सिखा रिया।
હાલો બોલ.
અમારે છે ને રોટલી છે ને એમાં મેં છે ને ખાવી છે. ખાવી છે ટાટા મેં.
કેમ?
જો આ ભાજી છે,
આ લોટલી છે,
આ મસાલા સાઈઝ છે, આ ગરમા ગરમ રોટલી છે અને આ ચૂલા માથે ગરમા ગરમ રોટલી છે. ગરમા ગરમ ખાવી રોટલી ને ભાજી વહી આવો.
કેમ?
આ મારે
આવડે વરસાદ ઢેબડીયો વરસાદ, ઉની ઉની લોટલી. અમને અહીંયા બહુ વરસાદ આવે છે.
એટલે અમે.
ખબર બી.
देवा उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को।